બીજું કાંઈ નહીં, બાકી પકોડા એ વન નંબર બન્યા. અહીંયા સ્ટોક નથી થતો ને એની ઉપર ખબર પડી જાય.
આ ત્રીજું પેકેટ બ્રેડનું છે. ક્યાં તળાય તળાય.
ત્રણ પેકેટ.
પકોડા ઘટ્યા.
હા, નહીં, ત્રણ પેકેટ તમે બનાવી નાખ્યા અને સ્ટોકમાં એક પીસ પડ્યો. એટલે એની ઉપરથી એવું નક્કી થાય કે પકોડાની ક્વોલિટી બહુ સારી બની છે. જો.
ઈ વયો ગયો.
આ ઈ સ્ટોક પૂરો ભાઈ, સ્ટોક થતો જ નથી.
પછી વધશે.
ન વધે કાંઈ નહીં, સારા બન્યા છે એટલે જ ખૂટી જાય. રિહાનનો અન્ન શુભ અન્ન પ્રાશન. હા, પણ રિહાનનું કર્યું ને તમે જાનુનું યારો કરી નાખીએ. લે જાનુ.
કેમ કે તું છે ને.
લે લે જાનુ, જાનુ.
નથી ખાવાનું.
લાલ કી જય, માત કી જય, રામચંદ્ર ભગવાન કી જય,
ગિરિરાજ
ધરણ કી જય. શું છે દિયો?
એને ખવડાવ્યો તો હોય.
તે પણ તને રમાડતા ન આવડતું હોય, નકર કાંઈ ન રોવે.
તમને ઓલું ડોનટ આપ્યું ઓલા લોકો?
મને કોઈ ન આપ્યું. તું મારી ડાય દીકરી છો, તું દે ને તો દે મને, નકર ઓલી એકે છોકરીઓ ન દે. કા તું દે ને કા જાનો દે, બીજું કોઈ ન દે. હવે મારે ખાવાનું તે ખાધું, મારી હાટુ લેતી. હાલો, નાના છોકરાને પછી મોટા છોકરાનો અન્નપ્રાશન ચાલુ કરો. હવે ઓલો ડોનાલ્ડ મને આપો તો. ખાઈ ગયા હારિયા, એવું કર્યું. જમવા બેસી ગયા છે. એક નંબર પકોડા બન્યા છે.
વાસણ ક્યાં છે? ખાલી પેપર છે ખાલી.
અને આમ જો છોકરાઓ, આજ આપણે છે ને વાસણ બધા આપણે જેન્ટ્સને ધોવાના છે.
ઓકે, કઈ વાંધો.
બધી બાઈઓને કામ ન કર્યા કરવાનું, થોડું કામ આજ આપણે કરવાનું.
શું કરવાનું છે તમારે? વાસણ તમારું ઉટકવાનું છે?
બધાને.
હું તો બેહી ન આવ્યો.
આ તો ખુરશીમાં બેઠા બેઠા.
ખુરશી ઉપર ખાલી સાફ કરી દેવાના. સાફ કરી દેવાના.
તમે જઈ હોય તે બાઈઓને નકરું કામ કરવા કરો. આપણે પત્તા લઈને બેસી જાવ છો.
એમની આ બનાવ્યું ન ખાઈ તો શું થાય? એટલે આપણે આ કામ તો કરી ખાઈ લેવાનું.
આપણે હાટું તો બનાવે છે. 10% પકોડા બાયુ પાસે ગડવા છે, પછીના હું દીપો બે બેઠા છે, પછી હવે નીતરી ગયા એટલા કાઢ્યા. આ બધા હવે કાઢી જ નાખી ને અમે.
હા.
તો હજી એટલા અમારે પૂરા કરવાના.
એમને અત્યારે સેજ ખાવી નથી ને હમણાં પછી બનાવી દઈશું.
હોજી તમારે અહીંયા અહીંયા પડ્યા ને એ બધા પૂરા કરવાના, પછી ઊભું થવાનું છે. આવથી અમારે પકોડા તળવાના. જે ઓલું વાસણ ધોવાનું હતું ને કે આપણે આદમીને વાસણ ધોવાનું, એ પછી કેન્સલ કરી નાખ્યું. એ કે વાસણ તમે નથી ધોવા, તમે પકોડા તળજો, વાસણ કે અમે ધોઈ નાખશું.
ના, એવા વાસણ તો ધોવાના જ છે.
આ બાકી રહ્યા છે ધર્મેશ કુમાર ને હવે એ બધા એને વાસણ ધોવાના.
હા, તો વાંધો નહીં. જો મેં એને નહીં, દીપાને બધા વાસણ ધોઈ નાખ્યા છે. આ પરસેવો તમે જુઓ, કેટલો પરસેવો વળ્યો.
જરીક તો સાચું બોલો પરેશભાઈ, જરીક તો સાચું બોલો.
તમે આમ ત્યાં વિરોધમાં જ હાલશો. અમે કદાચ ધોઈએ છીએ ને તોય તમે આ તો વિડીયો અમારે ઉતારાય નહીં ને.
તમે ધોયા, તમે જ ધોયા. અમે એમને એમ કહું છું, અરે એમ નથી કહેતી, તમે ધોયા ને લુસ્યો તમે દીધા એમ કહું છું.
હા, પણ એમ નહીં, આ તો વિડીયો અમારે ઉતારે નહીં ને, એટલે વિડીયો ઉતાર્યો નહીં. ઓલો અમે વ્યુઅરને એમ લાગે કે આ બાઈઓ તમારે કામ નથી કરી, તમે વાસણ ધોવા બેઠા.
ભાભી, મેં શું કીધું? ઉટકી દીધા ને લૂસી દીધા એમ કીધું ને મેં.
હા,
થોડું તો સાચું બોલો, લૂસી તમે દીધા એમ.
એટલે આજ અમે કામ ઘણું કર્યું. પકોડા તળ્યા, 50% પકોડા તળ્યા અને 50% વાસણ ધોયા. આ થોડા ઘણા ઓલા કાળા એમાંથી સાફ ન થાય ને એ આ બૈરાવ ધોવે છે. હવે
છે જોરદાર.
તો જમણવાર બધું પતી ગયો, વાસણ બધું ધોવાઈ ગયું, ઠેકાણે પડી ગયું અને હવે ચાલુ થઈ છે બર્થડે સેલિબ્રેશન માટેનું ડેકોરેશન. અને ડેકોરેશન કરે છે પાંચેય છોકરીઓ અને રંજન ભાભી અને રીટાબેન અને અમુક માણસો આવ બેઠા.
કુંજ કેમ ગયો?
પાંચ છોકરી કીધી ને, ગણી લે, છ ગણ લે, છ છોકરીઓ, સાત છોકરીઓ, સાત છોકરીઓ કરે છે. બર્થડે બોય ગલુડી દર્શન કરવા ગયો.
ખબર ન પડવા દેતા, ગાય નથી કરવાની, ખબર પડવા દે ને સારું.
એને તો ગોઠવી છે એવું. આવે નામ સરપ્રાઈઝ થવું જોઈએ.
કેમ થવું છે? તો
હા,
પણ આ બ્લુ ના કરી નાખો ને, આમાં ભલે વ્હાઈટ ના, આ બધું બ્લુ ના કરી નાખો.
રાખવાનું હોય તો
એવું ચાલુ કરો પછી ખબર પડે કેટલો રે કેટલો રે. બોલો, કેમ સરપ્રાઈઝ થવું છે?
હું સરપ્રાઈઝ તો આમ જોય ને હેપી થઈ જાવ જોઈએ.
શોખ.
શોખ નહીં, અરે
અને વિદેશમાં બાઈ પગાર લાવે એટલે એના માન છે, પણ એ ઘરકામ કેટલું કરે છે એ કોઈ જોવો છો તમે?
પગાર કરતા વધારે વાપરી નાખો છો. નહીં, આ તો વયું જાય, નીકળી જાય.
નીકળે કે ન નીકળે એ મને કોઈ ફરક પડતો નથી.
રીટાબેન, આ વસ્તુ છે ને અમારા ઘરે અમે કુંજ, ક્રિશુ અને અમે બધા બેઠા હતા એટલે મેં વાત કરી. મેં કીધું આપણા ઇન્ડિયામાં પુરુષ તત્વને છે ને ઈગો વધારે કે ઈ હું આ ન કરું એમ. તમારે જેવું સેમ મેં કીધું તો મને શું કીધું હતું ખબર? એ કે નાની પ્રથા છે ને આ એની પ્રથા છે. કૃષ્ણ કે તું આયા હોય તો વાસણ ઘસી કે નહીં, મને આંટી તો ડીશે નથી લેવા દેતા. કે બસ તો એટલે એમ નથી કરતા.
પણ એમને એ તો 100% છે કે ભાઈ આ વખતે અમે વાસણ ઉટકા જ છે.
એમ નહીં, પણ એ બધા એમ કહે છે કે ન્યા બાયું કામ કરે, જોબ કરે, જોબ કરે, પણ તમારે ઘેરે અમે કચરા પોતા ન કરીએ.
એમની તમારી ઘરે એટલે તમારું ઘર નથી?
અઠવાડિયું
એમને તમારું ઘર નથી?
અમારું હોય
પેલા તમારું ઘર સ્વીકારતા શીખો કે તમારું ઘર છે તો જ
ભલે અમે સ્વીકારી જ લીધું છે.
તો બસ કેમ એમ કીધું તમારું ઘર? છોકરા ખબર તો કેમ એમ કહો કે તમારા છોકરા
પણ તમારી ઘેરે અમે કચરા પોતા ન કરીએ, વાસણ ન ઉટકીએ તો પછી તમે અઠવાડિયે કામ કરી તેમ કે આ ઉઘરી ગયું છે, નકરું જોબ કરવામાં જ રહે. ત્યાં કોઈ દી કોઈ કહેવાય ગયું કે આ જોબ કરવામાં રહે છે?
ટ્રાય તો કરો. ટ્રાય તો કરો. આમ કોઈ દી બોલી નહીં, કહેવાતું જ નહીં, તમારથી ઉપાડી લઈશ.
તમારે બેન બાથરૂમ
ન્યા જોવાની છે, આ ખોટે ખોટું હોય છે.
આ કોણે કર્યું? આ તે જ કર્યો તો.
મેં કર્યું.
મને કાનમાં કઈ કે મને કે અવાજ કરો દીધી.
મેં કર્યું તું.
હે, પણ જો બધાને મજા આવી ને, તો ઓલી ભૂમિને બહુ મજા આવી ન્યા. તો સેલિબ્રેટ માટે ફુગ્ગાનું ડેકોરેશન એવું કરી દીધું.
સેન્ટરમાં વચ્ચે હેલો આવે છે.
આવો બર્થડે બોય, આવો.
Happy birthday
Day to you, happy birthday to you.
વાહ!
મને તો પાન ખોડો લઈ ગયો.
What a acting! Are you happy?
હા, એમ
નહીં, તું સરપ્રાઈઝ થઈ ગયો ને?
થઈ ગયો ને?
તો ખબર જ ન પડી મને. એટલી જલ્દી ડેકોરેશન થઈ ગયું.
તો કોનું આયોજન હતું ખબર? સ્પેશિયલ ગ્રીવાનું.
ગ્રીવાનું ભાઈ.
હા.
Thank you.
આર્યાનું હતું, આર્યા આમ ઊભી એનું હતું.
હે આર્યા?
હા.
એ છક્કા મારે છે ને ઓલા? હા, આયરા જ છો ભાઈ, આયરા જ છો.
જો.
હું મનમાં બોલું. અમે મનમાં જ કેક ખવડાવશું. હાલો, કોણ ખાય કેક પેલા?
હાલે હાલે.
બોલ સહજાનંદ સ્વામિનારાયણ.
ભગવાનની જય.
ખોડિયાર
માત કી જય. કૃષ્ણ.
ગિરિરાજ ધરણ કી જય.
બોલો.
માત કી જય. મહારાજ કી જય. જય.
બોલો નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. સીતારામ.
Happy new year.
Happy birthday.
Happy birthday.
Happy birthday.
એમાં ફોટા પડી.
સમી
હાલો.
Happy birthday.
તમારે કુંજને 21 વર્ષ પૂરા થયા અને 22મું વર્ષ બેઠું, તો હેપી બર્થડે કુંજ.
Thank you. Sorry, ફરી વાર બોલું.
હાલો, જો હવે બધું કામ થયું પૂરું. ફકે લાઈન ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. એ આવજો.
આવજો.
રામ રામ.
પ્રોગ્રામ કરજો.
હોળી ધૂળેટી પાછા આવી જ જજો. આવજો દીવબેન. હોળી ધૂળેટી. અને આમ જો કલર કોઈ લાવવાના નહીં હો, કલર વગેરે જ રમવાનું છે. નહીં નહીં, કલર લાવવાનો જ નથી. હા, હે હા, બસ કેસુડા ને પાણી, કલર કોઈ લાવવો નહીં. તાર પપ્પાને કહી દેજે, તાર પપ્પા લાવે જ કલર. ભાઈ, કલર નહીં લાવતો ધૂળેટીએ.
નહીં નહીં, કલર આ તમે ન લાવતા, અમે
તમે ગારો નહીં લાવતા, ગારો.
ગારો તો અહીંયા જોઈએ એટલે પીડ્યો છે, ઉપાધિ જ નથી. પણ અહીંયા ન બગડે ને, આપણું ઘરનું બગડે છે.
હાલો, જો પ્રોગ્રામ થઈ ગયો પૂરો ને બધા નીકળી ગયા ને આપણે હવે જઈએ ઘરે. 2 દિવસ બહુ મજા આવી. કુંજના બર્થડેનું સેલિબ્રેશન એ બહુ સારી રીતે એમ કર્યું અને બધાએ બર્થડેની સારી સારી બહુ વિશ કરી.
મજા એન્જોય
એ બદલ દરેક વ્યુઅર્સનો ખૂબ ખૂબ દિલથી આભાર. અને હવે જો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો તમને ગમ્યું હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.